જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારું આજના એક નવા વિડીયોમાં. વિડીયોમાં મિત્રો તમે જે Wagonr ગાડી જોઈ રહ્યા છો, ગાડી વેચવાની છે. મોડલ બે હજાર પાંચનું મોડલ, સાવ ઓછી કિંમતમાં ટુ વ્હીલના ભાવમાં આપી દેવાની છે. બાઇકના ભાવમાં આ Wagonr ગાડી વેચી દેવાની છે. જો મિત્રો તમારે આ ગાડી ખરીદવી હોય તો વિડીયો પૂરો જોતા રહેજો. સાવ ઓછી કિંમતમાં જ ગાડી આપી દેવાની છે. જો મિત્રો તમારે આ ગાડી ખરીદવાની ઈચ્છા હોય, તમારે રૂબરૂ મુલાકાત લેવા જવું હોય, જોવા જવું હોય ગાડી, તો તમે રૂબરૂ જઈ શકો છો. પણ તે પહેલાં તમારે ભાઈને ફોન કરીને જવાનું રહેશે, કારણ કે જો ગાડી વેચાઈ ગઈ હોય તો તમારે ખોટો ધક્કો થાય, એટલે ફોન કર્યા વિના રૂબરૂ ન જવું. તમે ગાડીની કન્ડિશન વિડીયોમાં જોઈ શકો છો. ફૂલ જવાબદારી સાથે આ ગાડી વેચવાની છે. તમારે જો ગાડી ખરીદવાની ઈચ્છા હોય, ગાડી અત્યાર સુધીમાં આ ગાડી એક લાખ સત્યાવીસ હજાર કિલોમીટર ચાલેલી છે.
સાથે છે.
પ્યોર પેટ્રોલ એન્જિન ગાડી છે. ફૂલ જવાબદારી સાથે ગાડી વેચી દેવાની છે. સત્તર અઢારનું એવરેજ આપે છે. વીમો શરૂ, એસી શરૂ, ગાડીમાં સેન્ટર લોક જોવા મળે છે, તેમજ સાઉન્ડ સિસ્ટમ પણ ચાલુ છે. ફૂલ જવાબદારી સાથે ગાડી વેચી દેવાની છે. જો મિત્રો તમારે આ ગાડી ખરીદવાની ઈચ્છા હોય, તમારે રૂબરૂ મુલાકાત લેવા જવું હોય તો તમે રૂબરૂ પણ જઈ શકો છો, પણ તે પહેલાં તમારે ભાઈને ફોન કરીને જવાનું રહેશે. ગાડીના કિંમત જણાવું તો ગાડીની કિંમત
એક લાખ પચીસ હજાર રાખેલી છે. તમારે જો ગાડી ખરીદવાની ઈચ્છા હોય, ગાડીવાળા ભાઈના નંબર ક્યાંથી મેળવવા તેની વાત કરી દઉં તો Wagonr ગાડીના માલિકના નંબર તમે જે વિડીયો જોઈ રહ્યા છો આ વિડીયોના નીચે જ નંબર મળી રહેશે, સિત્તેર છ નવ્વાણુંવાળા તે ભાઈના નંબર છે. તમે તેમનો કોન્ટેક કરી શકો છો અને વધુ માહિતી મેળવી શકો છો. જો મિત્રો તમારે ગાડી ખરીદવાની ઈચ્છા હોય, તમારે રૂબરૂ મુલાકાત લેવા જવું હોય તો તમે રૂબરૂ જઈ શકો છો, પણ તે પહેલાં તમારે ભાઈને ફોન કરીને જવાનું રહેશે. એસી ચાલુ છે, સેન્ટર લોક પણ જોવા મળી રહેશે. ફૂલ જવાબદારી સાથે Wagonr ગાડી વેચી દેવાની છે. સાચવેલી ગાડી, પ્યોર પેટ્રોલ એન્જિન ગાડી, એસી ચાલુ છે, ફૂલ જવાબદારી સાથે વેચી દેવાની છે. જો મિત્રો તમારે ગાડી ખરીદવાની ઈચ્છા હોય, તમારે રૂબરૂ મુલાકાત લેવા જવું હોય, જોવા જવું હોય એ ગાડી, તો તમે જઈ શકો છો, પણ તે પહેલાં તમારે ભાઈને ફોન કરીને જવાનું રહેશે. મિત્રો તમારે પણ જો કોઈ વાહનો વેચવાના હોય, તેની જાહેરાત કરવાની હોય, વિડીયો બનાવવાનો હોય તો તમે જે નંબર જોઈ રહ્યા છો સ્ક્રીન પર, આ નંબર પર વાહનની વિગતો ફોટા સાથે મોકલી આપવી. આપણે બિલકુલ ફ્રીમાં વિડીયો બનાવી આપીશું, જાહેરાત કરી આપીશું.